ગુજરાતમાં આજે મોટા ભાગના જિલ્લાઓ અને શહેરોને નવા ભાજપ પ્રમુખો મળ્યા છે, ત્યારે Junagadh જિલ્લા ભાજપને પણ નવા પ્રમુખ મળ્યા છે. ચંદુભાઈ મકવાણા Junagadh જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી Mohan Kundariyaએ આ નામની જાહેરાત કરી હતી. ચંદુભાઈ જિલ્લા ભાજપ મહામંત્રી પણ રહી ચૂક્યા છે. ત્યારે આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Junagadhમાં જિલ્લા પ્રમુખની વરણી જાહેર કરવા માટે પૂર્વ કેન્દ્રીય મંત્રી Mohan Kundariya ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલની સતત 2 ટર્મ પૂર્ણ થતાં નવા જિલ્લા પ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે આ સમયે Mohan Kundariyaએ કહ્યું હતું કે રીલ રેસની જેમ મશાલ એકબીજાને આપી દોડતા રહેવું અને એકબીજાને સાથ આપવો. ત્યારે હવે Junagadhના નવા જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્ત થયેલા ચંદુભાઈ મકવાણાએ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
પાર્ટીમાં કોઈ કામ નાનું હોતું નથી. હંમેશા માટે પાર્ટીમાં વફાદારી અને પ્રમાણિકતાથી કામ કર્યું તેનું આ ફળ છે.
કેવી કામગીરી કરશો જિલ્લા ભાજપ
પાર્ટીમાં એક અદના કાર્યકર તરીકે હું 1995થી કામ કરતો આવું છું અને તે જ રીતના પાર્ટીને મજબૂત કરવા માટે આવતા દિવસોમાં પણ બધા જ વડીલોનો અને કાર્યકર્તાઓને સાથે રાખી અને પાર્ટીને કામ કરશું.
બોલો ભારત.
ત્યારે ભારતીય જનતા પાર્ટી Junagadh મહાનગરના અધ્યક્ષ પદે ગૌરવ રૂપારેલિયાની નિમણૂક થઈ છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટી યુવાનોની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીમાં યુવાનોનું મહત્વ રહ્યું છે. ત્યારે આપણે ગઈકાલે જ્યારે જોયું કે ધર્મેશભાઈ પોશિયા નવનિયુક્ત યુવાન મેયરને અને યુવા ટીમને જ્યારે કોર્પોરેશનમાં બેસાડવામાં આવી, ત્યારે આજરોજ મારી ભારતીય જનતા પાર્ટી Junagadh મહાનગરના અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે. ત્યારે આ તકે હું gujarat પ્રદેશના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, મહામંત્રી શ્રી રત્નાકરજી, વિનોદભાઈ, આ ચૂંટણી સમિતિ જેના હસ્તક જ્યારે આખા ગુજરાતની નોંધવામાં આવી એવા ઉદયભાઈ કાનગડ તેમજ ધવલભાઈ દવે, હિતેશભાઈ પટેલ તેમજ ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ તેમજ ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને જેપી નડ્ડા સાહેબ, આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વિશ્વાસ આપું છું કે Junagadh ભારતીય જનતા પાર્ટી નવા શિખરો સર કરશે અને ખૂબ સારા પ્રજા વચ્ચેના જઈને અમે કાર્ય કરશું. અસ્તુ, ભારત માતા કી જય.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.